સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે જામનગરની, તો રાજ્યમંત્રી rivaba jadejaનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને સન્માન કરવામાં આવ્યું છે. જામનગરમાં રાજ્યમંત્રી rivaba jadejaનું jamnagar cricket association દ્વારા ત્યાં ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું છે. ત્યારે જણાવી દઈએ કે આ બેન્ડ બાજા અને ફટાકડાની ધૂમધામ વચ્ચે રાજ્યમંત્રીનું ફૂલહાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. જે મેદાનમાં રવિન્દ્ર જાડેજાએ પોતાના બાળપણમાં ક્રિકેટ કોચિંગ લીધી હતી, તે જ મેદાનમાં રાજ્યમંત્રી rivaba jadejaનું સ્વાગત અને સન્માન કરાયું. તે બાદ રાજપૂત સમાજ દ્વારા વિશાળ બાઇક રેલી પણ નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો, યુવાનો અને સમાજના આગેવાનો સાથે જોડાયા હતા. આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક વાતાવરણ વચ્ચે આ રાજ્યમંત્રીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સાથે જ બાઇક રેલી સાથે રોડ શો રાજ્યમંત્રી rivaba jadeja લોકોનું અભિવાદન કર્યું હતું.
જે પ્રેમ, જે ઉત્સાહ અને જે ઉમંગથી સૌ કોઈએ મને આ નવી જવાબદારી માટે વધાવી છે, એના માટે પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ઉપરાંત શીર્ષ નેતૃત્વ એવા આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહપ્રધાન શ્રી અમિત શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી તેમજ ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અધ્યક્ષ શ્રી વિશ્વકર્માજી, રત્નાકરજી તેમજ ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું. અને સૌથી સવિશેષ આભાર સૌ નગરજનોનો કે જેમણે આ પદ માટે થઈ અને જે યોગ્યતાના માધ્યમથી મને આ સ્થાન ઉપર નવી જવાબદારી મળે એ માટે સતત માર્ગદર્શિત કરી અને વિકાસના પંથે આગળ રાખી અને જામનગરને ક્યાંક એ મુકામે પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે સૌ કોઈ નામી અનામી અનેક કાર્યકર્તા ભાઈઓ બહેનોનો અને નગરજનોનો પણ ખૂબ હૃદયથી અભિનંદન કરી અને ધન્યવાદ પાઠવું છું. ખૂબ ખૂબ આભાર માનું છું. નગરજનોની એક આગવી લાગણી અને જે જગ્યા ઉપરથી મારા હસબન્ડનો ક્રિકેટની કારકિર્દીમાં ઉદય થયો હતો, તો એ જગ્યા મારા માટે પણ સવિશેષ પૂજનીય છે, આદરણીય છે. ત્યારે એ જગ્યાથી ક્યાંક આ રેલીનું મહારાણા પ્રતાપ જીની જે પ્રતિમા છે ત્યાંથી પુષ્પાંજલિ કરી, દેન સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરીને આજે વિશ્વકર્મા બાગ ખાતે આ રેલીનું સમાપન થયું. ત્યારે અનેક વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓએ પોતાના ઉત્સાહ, ઉમંગ દેખાડી અને મને અભિવાદિત કરી અને મને આશીર્વાદ આપ્યા, એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું.